નમસ્કાર ગુજરાત, આજના વિડીયોમાં આપણે જાણવાના છે મિત્રો, જો તમને પીએમ કિસાન યોજનાનો 15ના પછી એક પણ હપ્તો મિત્રો ના મળેલો હોય અથવા તમને 18મો કે 19મો હપ્તો મિત્રો ના મળેલો હોય તો એને ચાલુ કરવા માટે આ વિડીયો તમારે ખાસ મિત્રો જોવાનો છે. આ વિડીયો તમે અંત સુધી જોશો તો હું ગેરંટી આપું છું કે તમને આ હપ્તો જે છે મળવાના મિત્રો ચાલુ થઈ જશે. સૌપ્રથમ મિત્રો, આપણને એ ખબર ના હોય કે આપણો જે હપ્તો છે મિત્રો એ કેવી રીતના બંધ થયો. પછી આપણે ભલે ને એ કેવાયસી કરીએ આપણે કે ફાર્મર રજિસ્ટ્રેશન કરીએ કે પછી આપણે ઈમેલ લખીએ કે મામલતદારની ઓફિસે જઈએ આપણે કે પછી કાંઈ પણ આપણે વસ્તુ કરીએ, પણ જો આપણને મિત્રો ખબર જ ના હોય કે આપણનો જે મિત્રો આ હપ્તો છે એ કેવી રીતના બંધ થયો છે, પછી આપણે ઊંધી દિશામાં કામ કરીએ તો આપણને હજી હપ્તો છે એ ક્યારે પણ મિત્રો ચાલુ થવાનો નથી. પણ કેવું રહેશે કે મિત્રો, હું તમને અમુક સરકારી જે સ્ટાફ છે એના જ તમને હું ફોન નંબર આપી દઉં અને જે સરકારી અધિકારી છે એ આના ઉપર મિત્રો કામ કરે તો મિત્રો કેવું રહેશે. તો અહીંયા એક પીએમ કિસાન યોજનાની વેબસાઇટ છે, એના ઉપર તમારે કોન્ટેક્ટ ઉપર જવાનું છે. હું આની લિંક જે છે એ ડિસ્ક્રિપ્શનમાં પણ મિત્રો આપી દઈશ. સૌથી પહેલાં તમારે જે તમારું સ્ટેટ છે એ સિલેક્ટ કરી દેવાનું છે. હું ગુજરાતથી છું, ગુજરાત સિલેક્ટ કરી દેવાનું છે. પછી દેવભૂમિ દ્વારકા તમારે સિલેક્ટ કરી દેવાનું છે. પછી સર્ચ કરો એટલે કે તમારી પાસે મિત્રો અધિકારીઓના નંબર આવી જાય. હવે આ અધિકારીઓ જેવા તેવા નથી, આ પીએમ કિસાન યોજનાના ઉપર મિત્રો કામ કરે છે. આમાં તમે જ્યારે ફોન કરીને ફરિયાદ કરો છો તો તમારો મિત્રો જે 2000નો હપ્તો છે એ ચાલુ થઈ જશે, એની 100% ગેરંટી છે મિત્રો. તમે તમારી રીતે કરશો તો એનું કાંઈ સ્ટેટમેન્ટ નથી કે કાંઈ એનું લખાણ નથી કે તમારું આ હપ્તો જે છે એ ચાલુ જ થઈ જશે, પરંતુ અહીંયા નંબરની સાથે નામ પણ આપેલા છે અને કયા ઓલા ડિપાર્ટમેન્ટમાં કામ કરે છે એ પણ અહીંયા દર્શાવેલું છે. ધારો કે પહેલા નંબરની હું મિત્રો વાત કરું તો તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર લખેલું છે, અહીંયા એના નામ છે ને એનું નામ પણ આપેલું છે, એની ઈમેલ એડ્રેસ પણ આપેલું છે, આ બધું જ મિત્રો અહીંયા આપેલું છે. હવે જો આને ફોન કરું મિત્રો અને હું મારી ફરિયાદ નોંધાવું છું તો મારો હપ્તો જલ્દીથી જલ્દી મિત્રો ચાલુ થઈ જશે અને મારા જેટલા પણ પાછળના હપ્તા જે મને નથી મળેલા એ પણ મિત્રો મને મળી જશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. તમારો જો હપ્તો બંધ થયેલો હોય તો તમારું ગામ ને સ્ટેટને જે પણ હોય અહીંયા સિલેક્ટ કરો અને તરત જ આજે જ મિત્રો ફોન કરો. Thank you for watching.